દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી, ગૃહ અને સહકારીતા મંત્રી શ્રી અમિતભાઈ શાહ, રાજ્યના મુખ્યમંત્રી ભુપેન્દ્રભાઈ પટેલ, સહકારી ક્ષેત્રના આગેવાન બિપિનભાઈ ગોતાની પ્રેરણાથી હર હંમેશ લોકો માટે ઘર ઘર સુધી અન્ન પહોંચાડવાની સાથે સાથે પર્યાવરણ માટે, પશુઓ માટે કામ કરતી સંસ્થા એનપીપી સેવા ટ્રસ્ટ આ વખતે સફાઈ કર્મીઓ સાથે રક્ષાબંધન પણ ઉજવશે. ભૂપેશભાઈ પ્રજાપતિ, પ્રમુખ, એનપીપી સેવા ટ્રસ્ટ. પીએમ મોદીના હર ઘર તિરંગાના આહવાન સાર્થક કરતા અનોખા રાષ્ટ્રપ્રેમી. પીએમ મોદી દ્વારા હર ઘર તિરંગા અભિયાન આહવાન. પીએમ આહવાનને પ્રજાપતિ પરિવારે આવકાર કર્યો, સ્વીકાર કર્યો. સ્વખર્ચે હજારો તિરંગાનું વિતરણ કર્યું. માત્ર વિતરણ નહીં પણ ઘર ઘર સુધી તિરંગા પહોંચાડવાની વ્યવસ્થા.
મારું નામ અશોક પટેલ. નરેન્દ્ર મોદી, માનનીય વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબનું જે અભિયાન છે ઘર ઘર તિરંગા, હર ઘર તિરંગા, એ અભિયાન એમના માર્ગદર્શન હેઠળ અને એનપીપી સેવા ટ્રસ્ટ એના જે અગ્રણી ભૂપેશભાઈ છેલ્લા 3 વર્ષથી આ કામગીરી કરી રહ્યા છે અને 15 ઓગસ્ટ સુધી ધ્વજ વિતરણની કામગીરી કરવાના છીએ અને 15 ઓગસ્ટ પછી સ્લમ એરિયાની અંદર રાશન કીટ અને સાડીનું વિતરણ કરવાના છીએ. એની સાથે એનપીપી સેવા ટ્રસ્ટ સાથે એમના મિત્રો અને અનુશ્રી આઇકોનના સભ્યો પણ સાથે જોડાયા છે. ભૂપેશભાઈની ઈચ્છા છે કે આ રીતે વર્ષો વર્ષ સેવા કરવી અને લોકોને ઘણા આગળ લાવવા, બસ એ એમની નેમ છે.